આજે આપણે છીએ જસદણ ગામમાં, અ, જ્યાં જીરાના પાકમાં કળશ પ્રોમનો ઉપયોગ કરી અને અરવિંદ દાદાએ ખૂબ અ, સરસ જીરું અહીંયા ઉગાડેલું છે. પ્લસ હવે તો એકદમ પાકવાના ટાઈમ ઉપર છે. તો આપણે જાણીએ એમનાથી કે ભાઈ પ્રોમ એ કેટલા ટાઈમથી યુઝ કરે છે, કયા કયા પાકમાં વાપરે છે અને એમને શું ફાયદા પ્રોમના જોવા મળે છે.
બે વર્ષ ત્યાં વાપરું છું કળશ પ્રોમ. ચીંગમાં વાપર્યું હતું અને આ જીરામાં, ચણામાં બધે એ જ વાપર્યું છે. અને બીજું એ સિવાયનું રાસાયણિક બીજું કોઈ ખાતર નાખ્યું જ નથી.
ઓકે, ફક્ત આ ઓર્ગેનિક કળશના ઓર્ગેનિક ખાતરથી તમે બે વર્ષથી બધા પાક લ્યો છો.
હા હા હા
તમને શું લાગે છે એમાં ઉત્પાદનમાં, ક્વોલિટીમાં કાંઈ?
નહીં, સારું છે. માંડવી પણ કોઈ વર્ષ નથી થઈ એવી. અમારે ઉત્પાદન માંડવીનું સારું આવ્યું.
હમ
ચણામાં અત્યારે બધાને કોઈને પીળા પડે છે, આ છે અમારે જો આ ચણાના વીડિયો છે સાઈડમાં લઈ લ્યો તમે.
હા, આ તમે જુઓ અત્યારે એકદમ સરસ ચણા ઊભા છે, એમાં કોઈ પણ જાતનો ઇસ્યુ નથી. પ્લસ મેક્સિમમ ફ્લાવર અને ભૂખતા પણ બેસેલા છે, એટલે રિઝલ્ટમાં કંઈ ઘટે નહીં એવું છે, એવું આપણે અરવિંદ દાદા કહે છે. તો બીજો શું ફાયદો થાય આ ખાતર વાપરવાથી આપણને?
બીજો ઘણો ફાયદો, ઉત્પાદન સારું મળે છે અને ગ્રીનરી બધી સારી. બીજો ખોટા બીજા ખર્ચા કરવા નથી પડતા.
ઓકે, એટલે પેસ્ટિસાઇડનો ને એનો થોડોક ડોઝ પાછળથી એને રા- પાછળથી બીજા ખાતર નાખવાનો ખર્ચો છે એ તમારે ઘટે?
નહીં નહીં, બીજું કોઈ ખાતર આમાં આપ્યું જ નથી, કોઈ જાતનું નહીં આપ્યું.
ઓકે, ફક્ત પ્રોમથી થઈ જાય. એટલે આ તમે જોઈ શકો છો કે ફક્ત પ્રોમથી પણ આવું સરસ જીરું થઈ શકે. તો પણ ખેડૂત મિત્રો, આપ પણ ટ્રાય કરો કળશનું પ્રોમ અને આવા સરસ રિઝલ્ટ મેળવતા રહો.